સચિનમાં બે દિવસ પહેલા ભરબજારમાં જ્વેલર્સની દુકાનમાં રાત્રિના સમયે ઘૂસેલા ચાર લૂંટારુઓ દ્વારા દુકાનદારની હત્યા બાદ દસ લાખ રૂપિયાના ઘરેણાની લૂંટને અંજામ આપ્યા બાદ સમગ્ર વિસ્તારમાં ભારે રોષની લાગણી પ્રસરી જવા પામી છે. બીજી તરફ આજે મૃતક આશિષ રાજપરાની અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. અંતિમ યાત્રામાં જોડાયેલા લોકોમાં આ ઘટનાને પગલે ભારે રોષ જોવા મળ્યો હતો અને હત્યારા લૂંટારુઓને વહેલી તકે ઝડપીને સખત સજા કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી.
સચિન સ્ટેશન બજારમાં આવેલી શ્રીનાથજી જ્વેલર્સની દુકાનમાં સોમવારે રાત્રે આઠ ત્રીસ કલાકે ત્રાટકેલા ચોર લૂંટારુઓએ બંદૂકની અણીએ દસ લાખ રૂપિયાના સોના ઘરેણાની લૂંટ મચાવી હતી. જોકે આ દરમિયાન દુકાનદાર આશિષ રાજપરાએ લૂંટારુઓનો સામનો કરતા તેઓને ઉપરા છાપરી ત્રણ ગોળીઓ ધરબીને લૂંટારુઓ નાસી છૂટ્યા હતા. આ ઘટનાને પગલે આશિષ રાજપરાનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના બાદ આસપાસના વિસ્તારના લોકો દોડી આવી હિંમતપૂર્વક એક લૂંટારૂ દીપક કુમારને ઝડપી પાડી મેથીપાક આપી પોલીસના હવાલે કર્યો હતો. પોલીસે ઈજાગ્રસ્ત દીપક કુમારને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કર્યો છે. પોલીસે દીપક કુમારની ગુનાહિત કુંડળી જોતા ખુદ ચોંકી ઉઠી છે. દીપક કુમાર બિહારમાં લૂંટ, ચોરી અને ડ્રગ્સ સહિતના બાર જેટલા ગંભીર ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ બાર ટીમો દ્વારા નાસી છૂટેલા પિન્ટુ રવિન્દ્ર પાસવાન, રાકેશ પાસવાન અને સંજય પાસવાન નામના રીઢા ગુનેગારોને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે, જે પૈકી બે ટીમો બિહાર રવાના કરવામાં આવી છે. બીજી બાજુ લંડનથી પણ પરત ફરેલા આશિષ રાજપરાના પિતાની હાજરીમાં આજે સવારે સચિનની અવધૂત સોસાયટીમાંથી અંતિમ યાત્રા નીકળી હતી. પરિવારજનો સહિત મોટી સંખ્યામાં લોકો આશિષ રાજપરાની અંતિમ યાત્રામાં ઉમટી પડ્યા હતા. સચિન ખાતે આવેલ અવધૂત સોસાયટીમાં રહેતા જ્વેલર્સના પરિવારજનોમાં પણ આ ઘટનાને પગલે શોકની લાગણી જોવા મળી હતી. અંતિમ યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં ઉમટેલા લોકોમાં પણ આ ઘટનાને પગલે ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા હતા. સ્થાનિક રહેવાસીઓ અને વેપારીઓ દ્વારા એક સુરેમાં આ ઘટનાનો વિરોધ કરવામાં આવ્યો હતો અને વહેલી તકે ત્રણેય લૂંટારુઓને ઝડપી પાડીને સખત કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી.